ડભોઇ - સેગવા ફોરલેન માર્ગ પર ચાલી રહેલા કામમાં નડતરરૂપ વૃક્ષો હજુ દૂર કરવામાં નહીં આવતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઇ - સેગવા ફોરલેન માર્ગ પર રોડની કામગીરીમાં એજન્સીની બેદરકારીના પગલે વાહન ચાલકોને ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ રોડ પર નડતરરૂપ વૃક્ષો હજી દૂર કરવામાં આવ્યા નથી, જેના કારણે રોડની કામગીરી અટવાઈ છે. જેથી શિનોરના બુનિયાદથી સેગવા સુધીનું કામ અટવાયું છે. રોડ અને માર્ગ વિભાગના જવાબદાર અધિકારીઓ ઓફિસ છોડી આ માર્ગની મુલાકાત લે તેવી લોકમાંગ ઉઠી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.